શિક્ષણ વિભાગની બેદરકારી. રાજકોટના જસદણના કુંદણીમાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માતાજીના મંદિરમાં ભણવા માટે મજબૂર બન્યા. છેલ્લા કેટલાક સમયથી શાળામાં ઓરડા જર્જરિત છે, જેને લઈ વાલીઓએ સરપંચને રજૂઆત કરી અને શાળામાં નવું બિલ્ડિંગ બનાવવામાં આવે તેવી માંગ કરી. તો સરપંચે પણ શિક્ષણ વિભાગમાં વારંવાર રજૂઆત કરી છતાં હજી સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે ક્યાં સુધી બાળકો માતાજીના મંદિરમાં બેસીને અભ્યાસ કરશે?
મંજૂરીમાં એવું છે, અત્યારે ડેમેજ રૂમ હોય એટલે આપણે બાળકોને બેસાડી ન શકીએ, પણ એના માટે આપણે વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને પંચાયત તરફથી આપણને જમીન પણ ફાળવી દીધેલી છે ને જિલ્લામાં મંજૂરી માટે આપણે પ્રકરણ મોકલેલું છે, એટલે એ મંજૂરી આવી જશે એટલે તાત્કાલિક ધોરણે આપણે શાળાનું નિર્માણ ચાલુ કરી દેશું અને શાળાનું નિર્માણ પૂરું થાય એટલે આપણે બાળકોને ફરી પાછા શાળામાં.
શિક્ષણ વિભાગની બેદરકારી. રાજકોટના જસદણના કુંદણીમાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માતાજીના મંદિરમાં ભણવા માટે મજબૂર બન્યા. છેલ્લા કેટલાક સમયથી શાળામાં ઓરડા જર્જરિત છે, જેને લઈ વાલીઓએ સરપંચને રજૂઆત કરી અને શાળામાં નવું બિલ્ડિંગ બનાવવામાં આવે તેવી માંગ કરી. તો સરપંચે પણ શિક્ષણ વિભાગમાં વારંવાર રજૂઆત કરી છતાં હજી સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે ક્યાં સુધી બાળકો માતાજીના મંદિરમાં બેસીને અભ્યાસ કરશે?